સુરત :પાલનપુર પાટિયા ખાતેના તપ્તેશ્વર મહાદેવ મંદિરના આંગણે મોરબગા ગામના કથાકાર ધવલ વ્યાસે શિવ મહાપુરાણ કથાનું ભક્તોને રસપાન કરાવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ શિવ કથાનો લાભ લીધો હતો. સુરત :પાલનપુર પાટિયા ખાતે તપ્તેશ્વર મહાદેવ મંદિરના આંગણે શિવ મહાપુરાણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોરબગવા ગામના કથાકાર ધવલભાઈ વ્યાસ દ્વારા કથાનો ભક્તોને રસપાન કરાવ્યું હતું. આ કથા અઢાર એપ્રિલથી છવ્વીસ એપ્રિલ સુધી ચાલશે. કથાનું આયોજન તપ્તેશ્વર મંદિર અને મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. કથામાં રોજે રોજ મોટી સંખ્યામાં ભક્તો શિવ કથાનો રસપાનનો લાભ લે છે. મહાદેવની ભક્તિ કરો, સર્વદેવો પણ પ્રસન્ન થાય છે. પુરાણમાં લખ્યું છે કે દેવોના દેવ એટલે મહાદેવ. ભક્ત મહાદેવનું નામ લેવાથી સર્વોદયની પૂજાનો પણ લાભ મળે છે. આ શિવ મહાપુરાણ કથાનો રાંદેરવાસીઓ અને શહેરના તમામ ભક્તોએ લાભ લીધો હતો. આ કથા દરમિયાન ભક્તો માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે સાથે મહાઆરતી અને પ્રસાદનો પણ લાભ લેવામાં આવ્યો હતો. જ્યારે આ કથામાં સમગ્ર વિસ્તાર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યો હતો.
લતાબેન છે મારું નામ.
આપણે ત્યાં જ્યારે જ્યારે બાળકોના નામ હતા ને પહેલાના સમયની અંદર, ત્યારે ભગવાન
લતાબેન, શિવ કથાનું આયોજન કર્યું છે, કઈ કઈ જગ્યા છે અને ક્યાંથી ક્યાં સુધી છે?
અમારે તપ્તેશ્વર મહાદેવ પાટિયા તરફથી આ આયોજન કરવામાં આવ્યું છે.
બોલતા વિષ્ણુ,
તે અઢાર તારીખ ચાલુ થયેલું છે, છવ્વીસ તારીખ સુધી છે. નવ દિવસની કથા છે પુરાણ, તેનું આયોજન કરવામાં આવ્યું છે.
વિશ્વકર્મા ભગવાન, બધા નામો, લક્ષ્મી,
કેટલા લોકો અંદાજિત આવે છે અને કઈ પ્રકારનું આખું આયોજન છે?
રાધા, આ બધા
ઘણા ભાવિક ભક્તો અહીંયા આવે છે દર્શન માટે અને આટલા તાપમાં બી એ લોકોને આવીને અમારો સાથ સહકાર આપે છે તે જ ઘણું છે એમ.
ગંગા, જે સ્વયં પોતે પવિત્ર કરનારી, એનું જ નામ રાખવું જોઈએ.
કોની દ્વારા કથા કરવામાં આવે છે અને ક્યાંના છે મહારાજ?
છેલ્લે ગંગા બોલતા બોલતા જાય અને ગંગાએ આપણા મોક્ષ અપાવે.
મહારાજ કોણ છે,
ધવલભાઈ વ્યાસ છે,
ક્યાંના છે?
આવા નામો હતા.
એ અમારા મોર ભગવાનના છે, અમારા ગામના જ છે અને સરસ કથા કરે છે.
આ નામનો મહિમા છે. નામનો પણ અનેરો મહિમા બતાવ્યો છે પાછો.
એમના ઉદ્દેશ્યથી જ હું આ કથાનું આયોજન કરી શકીએ.
કથા કરવા પાછળનું કારણ શું?
એટલા માટે જયારે આપણે ત્યાં સંતાનોનો જન્મ થાય ને ત્યારે આપણે પણ નામ આવા ભગવાનના રાખવા.
અમારો બસ એ જ હેતુ છે કે અમે આ લોકોને જાગૃત કરીએ, એ લોકોના મનમાં આ કથા પ્રત્યે એમને જાગૃતતાને એ કરીએ, બસ એ જ અમારો ઉદ્દેશ્ય જ આ છે એમ કે
અત્યારે તો ડોલી નામ રાખે જેનો કોઈ અર્થ જ નહીં થાય. અને પછી અંતર સમયે આપણને જો તમને
લોકોને શું મેસેજ આપવા માંગો? શ્રી કથામાં જોડાવા માટે શું કહેશો?
અમે એમ કહેવા માંગીએ છીએ કે જેટલું ભગવાનનું નામ એમ લઈએ એટલું એમ આપણે એમનો આપણો અને બધાનો ઉદ્ધાર થઈ શકે, બસ એ જ અમારો ઉદ્દેશ્ય જ છે.
વિચાર કરજો, એક વખત ડોલી નામ રાખ્યું હોય તો વિચાર કરજો કે ત્યારે કેવું ડોલીબા તો ભગવાનનું પણ નામ
આ
શિવ ભક્તોને શું મેસેજ આપવા માંગો છો?
લેવાય અને ભગવાનના નામથી આપણો મહિમા.
હું કહેવા માંગુ છું કે જો આપણે શિવની ભક્તિ કરીએ તો શિવ છે મહાદેવ અને અવિનાશી છે, અનંત છે.
એટલા માટે ભગવાનના હજારો નામ.
આપણે એમની પૂજા કરીએ તો આપણા બધા દેવો આવી જ જાય. આપણે કોઈને બી પૂજે, ભગવાન બધા સરખા છે, પણ મહાદેવ દેવોના દેવ છે. એમની પૂજા કરીએ તો આપણને ઘણું ઘણું મળે એમ. બસ અમારો આ જ ઉદ્દેશ છે કે તમે શિવની ભક્તિ કરો, બસ એટલે બધા દેવો આવી જાય.
હે જ્યારે જ્યારે પણ ભગવાનનું અવતરણ થાય ને ત્યારે દેવોને એટલી આનંદ થાય, કારણ કે જ્યારે જ્યારે પણ ધર્મની સ્થાપના કરવાની હોય ને ત્યારે ભગવાન કોઈ પણ સ્વરૂપે ધર્મ સ્થાપનાને માટે પધારે છે. જ્યારે જ્યારે પણ ભગવાનને પૃથ્વી પર આવવું હોય ને ત્યારે માત્ર માનવ નિર્માણ કરે. આ બાજુ રિદ્ધિ અને સિદ્ધિને લક્ષ્ય અને લાભ એટલે.